હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારા કિચનમાં, રસોઈ હાઉસ ગુજરાતીમાં. તો મિત્રો, આજની જે રેસીપી છે એકદમ સરસ બનીને તૈયાર થવાની છે. તો kachori બનાવી રહી છું, પણ કઈ kachori છે એ તમે મને કહેજો કે કઈ kachori બનાવી રહ્યા છે. તો સૌથી પહેલાં મિત્રો, મેં અહીંયા આગળ 2.5 ચમચી, 1.5 વાડકી જેટલો મેદો લીધો છે અને મેદાની અંદર ઘીનો ઉપયોગ કર્યો છે. ઘી નાખવાથી મિત્રો જે kachori છે એકદમ આપણી ખસ્તા બનીને તૈયાર થાય છે. એની અંદર મેં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દીધું છે. હવે આપણે એમાં અજમો નાખવાનો છે અને અજમાનો ટેસ્ટ પણ છે મિત્રો kachori અંદર ખૂબ જ સરસ આવે છે. તો જો આ રીતે જે મેદો છે મિત્રો, મેં 2 વાડકી જેટલો મેદો લીધો છે. મેદાની અંદર તમે ઘઉંનો ઉપયોગ પણ કરી શકો છો કે એક વાટકી મેદો લો અને એક વાટકી ઘઉં લો. તો આ રીતે જો મોવણ જે છે મિત્રો, આ રીતે મુઠ્ઠી પડતું લેવાનું છે. તો ખાસ ધ્યાન રાખવાનું છે, મોવણ સારું હશે એટલે કે ઘી તમે જો વધારે નાખશો તો જ આપણી જે kachori છે એકદમ ખસ્તા બનીને તૈયાર થશે. તો મિત્રો, કઈ kachori છે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો, તમને જો અંદાજ આવે તો. તો બસ આ રીતે આપણે જે છે લોટ છે એને બાંધી લેવાનો છે. અને લોટને મિત્રો ખાસ ધ્યાન રાખવાનું છે કે જ્યારે પણ kachori બનાવતા હોય તેને મીડિયમ સોફ્ટ બાંધીને તૈયાર કરવાનો છે, જે રીતે પરાઠાનો લોટ હોય એ રીતે. જુઓ આ રીતે પછી લોટને મિક્સ કરીને મસળતું જવાનું છે જ્યાં સુધી એ લોટ છે એકદમ સોફ્ટ તૈયાર ના થઈ જાય. બસ આવી રીતે સોફ્ટ જ આપણો મેદાનો લોટ તૈયાર થવો જોઈએ. અને ઉપરથી થોડુંક આપણે મેં અહીંયા ઓઇલ લગાવી લીધું છે કે જેના કારણે જે મેદો છે એ એકદમ કડક ના થઈ જાય અને પછી વણવામાં તકલીફ ના પડે. જો આ રીતે ઓઇલથી આપણે લોટને ગ્રીસ કરી લઈશું અને આ લોટને કમસે કમ આપણે 5થી 10 મિનિટ સુધી રેસ્ટ આપી દેવાનો છે. તો જો સરસ આપણો એકદમ પોચો લોટ જે બંધાઈને તૈયાર થયો છે, બસ આ રીતનો જ લોટ બાંધીને તૈયાર કરવાનો છે. હવે આપણે ઢાંકીને 15થી 20 મિનિટ સુધી એને રેસ્ટ આપવાનો છે. તો હવે મિત્રો શું કરીશું કે એક સ્પેશિયલ જે મસાલો છે એ બનાવીને તૈયાર કરવાના છે. તો આ મસાલો બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા આગળ 1 ચમચી જીરું લઈશું અને 1 ચમચી જીરા સામે આપણે 1 ચમચી ધાણા જીરું, જે આપણે ધાણા આવે છે આખા ધાણા એ લેવાના છે, અને અડધી ચમચી વરિયાળી. પછી આપણે વરિયાળી નાખ્યા પછી આપણે એને સરસ રીતે શેકી લેવાનો છે. અને મિત્રો આ મસાલો નાખશો તો જ આ કચોરીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો બસ આ રીતે આપણે જે મસાલા શેકાઈ ગયા પછી હું અહીંયા આગળ ડુંગળી છે તો ડુંગળીને સરસ રીતે અહીંયા સમારી લઉં છું. તો મિત્રો ઘણાને અંદાજ તો આવી જ ગયો હશે કે આજે હું બનાવી તમારી સાથે શેર કરી રહી છું Pyaaz kachori, એટલે કે ડુંગળીની kachori, જે જોધપુરની અંદર રાજસ્થાનમાં ખૂબ જ ફેમસ છે. અને સાથે જ અહીંયા આગળ મેં લીલા મરચાંને પણ સમારી લીધા છે, કારણ કે આ કચોરીની અંદર લીલા મરચાંનો ટેસ્ટ પણ ખૂબ સરસ આવે છે. તો આ જે આપણે શેકીને રાખ્યા હતા મસાલા, એટલે કે જીરું છે, ધાણા અને વરિયાળી, તો એને સરસ રીતે આપણે અધકચરા વાટી લેવાના છે. જો મિત્રો, ધ્યાન રાખજો, ઘણા લોકો આ મિક્સરની અંદર ક્રશ કરતા હોય છે, પણ એવું ના કરતા, જ્યાં સુધી બને ત્યાં સુધી કૂટીને એટલે કે ટીચીને જ આવી રીતે મસાલો તૈયાર કરજો. હવે અહીંયા આગળ આપણે સ્ટફિંગ એટલે કે ડુંગળીનું જે સ્ટફિંગ હોય છે એ તૈયાર કરી લઈએ. તો એક પેન લીધું છે, પેનની અંદર આપણે 2 ચમચી મેં અહીંયા આગળ તેલ લીધું છે. એની અંદર અડધી ચમચી જેટલું જીરું નાખીશું અને પિંચ હિંગ નાખી દેવાની છે અને જે મસાલો પ્રિપેર કર્યો હતો ધાણા અને જીરું અને વરિયાળીનો, તો એ મસાલો નાખી દેવાનો છે. પછી આપણે એની અંદર મિત્રો અહીંયા લસણ નાખી દેવાનું છે કે લસણ જે લસણની મેં પેસ્ટ બનાવીને તૈયાર કરી હતી તો પેસ્ટ નાખ્યું છે અને લીલા મરચાં. બસ આની અંદર ખૂબ ખાસો મસાલો હોતો નથી મિત્રો, અમુક જે મસાલા છે એ આપણે નાખી દીધા છે. પછી આપણે ડુંગળી નાખી દેવાની છે. અહીંયા આગળ મેં 5થી 6 નંગ ડુંગળીને સમારીને લીધી છે મિત્રો. અને સરસ રીતે આપણું જે પાણી જે છે ડુંગળીનું એ બળી જાય ત્યાં સુધી આપણે મસાલાને શેકી લેવાનો છે. અને મિત્રો ખાસ ધ્યાન રાખવું કે ડુંગળીના આપણે જ્યારે સ્ટફિંગ બનાવતા હોઈએ છીએ તેની અંદરથી પાણી છૂટે છે, તો ખાસ ધ્યાન રાખવાનું કે પાણી બળી જાય ત્યાં સુધી ડુંગળીને થોડું શેકી લેવાનું છે. પછી મસાલા કરીશું તો અહીંયા આગળ સ્વાદ પ્રમાણે મેં મીઠું નાખ્યું છે, 1 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર પાવડર અને અડધી ચમચી અથવા તો તમે મિત્રો ધાણા જીરું પાવડર નાખ્યો છે અને 1 ચમચી આમચૂર પાવડરનો ઉપયોગ કર્યો છે. આમચૂર પાવડરની જગ્યાએ તમે લીંબુનો રસનો ઉપયોગ પણ કરી શકો છો મિત્રો. તો બસ આ રીતે બધા જ મસાલા નાખી દીધા છે અને આપણે મિક્સ કરી લેવાની છે. પછી અહીંયા આપણે 2થી 3 ચમચી બેસન લેવાનું છે. મિત્રો બેસન કેમ નાખ્યું છે તો મિત્રો કારણ કે ડુંગળીની અંદર છે ને ખાસ કરીને પાણી ખૂબ વળતું હોય છે, તો બેસન નાખવાથી શું થશે કે પાણી નહીં છૂટે. જો પાણી છૂટશે તો આપણી kachori જે છે એ પોચી પડી જશે, તો એવી kachori આપણે નથી જોઈતી. તો kachori જે એકદમ ખસ્તા અને કડક એવી સરસ મજાની બને એ માટે આપણે બેસનનો ઉપયોગ કર્યો છે કે ડુંગળીની અંદરથી પાણી જે છૂટે તો એ બેસન શોષી લેશે. તો બસ આ રીતે આપણું જે સ્ટફિંગ જે છે એ અંદર ડુંગળીનું બનીને તૈયાર થઈ ગયું છે. તો આ સ્ટફિંગને હવે હું પ્લેટમાં કાઢી લઉં છું. તો મિત્રો તમને જોતાં જ ખાવાનું મન થઈ જશે, એટલું ટેસ્ટ અને સુપર એવી આપણી જે સ્ટફિંગ જે છે એની સ્મેલ ખૂબ જ સરસ આવે છે. જ્યારે તમે ખુદ બનાવશો ત્યારે તમને ખબર પડશે. હવે આપણો જે લોટ છે એકદમ સોફ્ટ અને જો કેવો પોચો પડી ગયો છે, એકદમ સ્ટીચ એટલે ખેંચાય એવો મેદો પણ એકદમ પોચો અને એકદમ લીસો થઈ ગયો છે. તો આ રીતે આપણે જે લોટમાંથી લુવા બનાવીને તૈયાર કરી લઈશું. તો જો અમે અહીં આગળ બધા જ લુવાને તૈયાર કરી લીધા છે અને kachori કઈ રીતે બનાવવાની છે તો આ રીતે આપણે જો દબાવીને ગોળ ફેરવતા જવાનું છે લુવાને અને અંદર ખાડો કરી આપણે જેમ દીવો કેવી રીતે બનાવતા હોય છે લોટનો એ રીતે બનાવતું જવાનું છે. અને આજુબાજુની કિનારી જે છે એ થોડીક પાતળી કરવાની છે અને વચ્ચે આપણું જે સ્ટફિંગ છે એ વચ્ચે મૂકી દેવાનું છે મિત્રો. અને આજુબાજુથી કચોરીને જે છે એ ખેંચવાની છે અને ઉપર પોટલી જેવું બનાવીને તૈયાર કરવાનું છે. જો આ જ રીતે મેથડ તમે યુઝ કરજો મિત્રો, તો kachori ખૂબ જ સરસ બનીને તૈયાર થશે અને એકદમ ફુગ્ગા જેવી ફૂલીને તૈયાર થશે. ઉપરનો જે ભાગ છે એક્સ્ટ્રા મિત્રો, એને આપણે નીકાળી દેવાનો છે. અને જો આ રીતે ગોળ kachori એને વાળીને બનાવીને તૈયાર કરવાની છે. અને ધીમા હલકા હાથે આપણે જે કચોરીને છે એ હથેળીની મદદથી દબાવી દેવાનું છે અને આ રીતની લંબગોળ ગોળ જેવી આપણી જે kachori છે એ બનાવીને આપણે તૈયાર કરવાની છે. બિલકુલ પણ આ કચોરીને વણવાનું નથી મિત્રો. ઘણા લોકો ભૂલ કરતા હોય છે કે કચોરીને વણીને ભરતા હોય છે, તો એટલે જ તમારી જે kachori જે છે એ બહારના જેવી બનતી નથી. તો જો આ રીતે આપણે જે સ્ટફિંગ છે એ મૂકતું જવાનું છે અને આમ ગોળ ફેરવીને આપણે પોટલી જેવું બનાવતું જવાનું છે. બસ આ જ મેથડનો તમે ઉપયોગ કરશો તો મિત્રો kachori જે છે એ ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. જો આ રીતે જે ઉપરનો ભાગ છે એને આ આગળ પોટલી જેવું વાળતું જવાનું છે અને ઉપરનો જે એક્સ્ટ્રા ભાગ હોય એને નીકાળી દેવાનો છે. ખૂબ જ સરળ મેથડ છે. આ મેથડનો ઉપયોગ કરશો તો તમારી kachori ખૂબ સરસ બનીને તૈયાર થશે મિત્રો. તો આ રીતે બધી જ કચોરીને મેં તૈયાર કરી લીધી છે. હવે તેલ જે છે મિત્રો, તેલ કેવું હોવું જોઈએ કે મીડિયમ ગરમ હોવું જોઈએ આપણું, એકદમ ગરમ ના હોવું જોઈએ, ઉકળતું ના, કારણ કે નાખીશું ત્યારે જ એ બળી જશે પછી. તો જુઓ તેલ જે છે એ મીડિયમ ગરમ હતું અને આપણી જે kachori છે મેં ત્યારે નાખી છે. હવે કચોરીને આપણે મિત્રો હલાવવાનું છે, આગળ પાછળ કરતું જવાનું છે. જો તમને એવું લાગતું હશે કે આ પળ બહુ જાડા છે અને કાચા રહેશે, પણ એવું નહીં થાય મિત્રો, કારણ કે કચોરીને આપણે એકદમ મીડિયમ ફ્લેમ એટલે કે મીડિયમ ફ્લેમ ઉપર જ આપણે એને તળવાની છે. જુઓ આપણી જે kachori જે છે મિત્રો એકદમ સરસ એવી ફૂલે છે ને, તમને વિડીયોમાં પણ ખબર પડતી હશે કે એકદમ ગોળ દડા જેવી ફૂલીને તૈયાર થઈ છે. તો બસ આવી રીતે આપણી જે kachori જે છે એ લાલ થઈ જાય ત્યાં સુધી આપણે તળી લેવાની છે. હવે મિત્રો કચોરીને હું પ્લેટમાં કાઢી લઉં છું. તો તમે જોઈને પણ તમને ખબર પડતી હશે કે એકદમ બહાર જેવી જ આપણે જેમ kachori ખાઈએ છીએ એવી khasta kachori બનીને તૈયાર થઈ છે અને ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને આને મેં રેડ ચટણી સાથે સર્વ કરી છે. તો મિત્રો વીડિયો સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.